આમોદનગર વિસ્તારમાં આછોદ રોડ પર અચાનક મગર દેખાતા લોકોમાં હડકંપ મચી ગયો. આછોદ રોડ પર રેલવેના નવીનીકરણ અંતર્ગત ગરનાળાનું કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન દહેજ રોડ તરફના વિસ્તારમાં મગર દેખાતા જ લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. લોકોએ મોબાઈલમાં વિડીયો અને ફોટા કેદ કર્યા, જેને લઈને ઘટના સ્થળે ભારે ચકચાર મચી હતી. સ્થાનિક રહેવાસીઓ દ્વારા તાત્કાલિક તંત્રને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ટીમ તુરંત જ સ્થળ પર પહોંચી ગઈ હતી. મગર વરસાદી પાણીમાં ગરનાળા તરફ ઘૂસી ગયો હતો. ભારે જહેમત બાદ મગરનો સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી કબજામાં લેવામાં આવ્યો હતો. ત્યારબાદ મગરને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની કચેરી ખાતે લઈ જવાયો, જ્યાં તેનું મેડિકલ ચેકઅપ હાથ ધરાશે અને અનુકૂળ પર્યાવરણમાં મુક્ત કરવામાં આવશે. આમોદ પંથકમાંથી ઢાઢર નદી પસાર થાય છે. આ નદી મગરોથી ભરપૂર છે. હાલ મોસમ પલટાતા ઉપરવાસમાંથી પાણી આવતા નદી 100 ફૂટની સપાટી વટાવી ચૂકી છે અને રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તેના કારણે ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા છે અને જનજીવન ખોરવાયું છે. સ્થાનિકોની ચર્ચા મુજબ આમોદ આછોદ વચ્ચે વહેતી ભૂખી ખાડી, જે આગળ જઈને ઢાઢર નદીમાં મળી જાય છે, ત્યાંથી વરસાદી કાંસ મારફતે મગર રહેણાંક વિસ્તારમાં આવી પહોંચ્યો હોવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.